હેડ કપાતર હેડ, તાર તાર ભાઈ લેવા જવાનું હોય.
આયો કાકા, આ આઈ ગયો, તૈયાર થઈ ગયો હું.
લે આવો ને આવો, તાર મોમોને ગાડી મેલશી.
લા બાલ કાકા ઓળાય એની.
લે ઉભો રે તું, તને ખબર ના પડે. આ આવડા મોટા ધકીએ શું લેવા રાખતા આવ્યો
લા કાકા, આવો બાલ ના લાગી મન તો.
તું? હા ખા ને, ખબર બબર પડે ના તું ના આવી પેટર્ન ચાલે.
લે આવા ના ચાલીએ કાકા.
લેડો, હું શું કહું, લા મીઠાના ડબ્બા લીધા તાર ભાઈ લે
હા, અંદર પડ્યા, હું જ નહીં લાવ્યો.
લે લેતા લેતા લે કે વેટાડવી પડશે હમણાં. એમને તો નહીં આવે મીઠાઈ વગર.
હા, લઈને આવ્યો હડો.
ચો લાગુ આમ?
કાકા, એક નંબર લાગો તમે.
ચાલો તા મેં છે ફટાફટ મુજરી ઠઠાઈ નાખું.
સફાઈ નાખો મોજડી.
એન્ટ્રી મારી પડશે ઘણા દાડે. મોજા તો છીએ ને.
કાકા, તમે હેડતા નહીં જલ્દી.
લેટ તો સાધન બાધન લેવું પડશે કે કરવું પડશે ને?
આગળથી કરી નાખીએ.
એ હમણાં વર્દી બધી આવતી નહીં. આ તો એકે વર્દી આવી નહીં, મારે તો શું કરવું? આ ગાડી મારા બેટા પેસીને એટલી માટી લઈને આવી મને.
એટલે આ તો આપડે ઘરનો જ છે.
આવો આવો લાલા કાકા, તો હમણાં
એટલે ચો આખો દાડી ગાડી બુઝેડ બુઝેડ બુઝેડ,
લે સાફ કરો છો આયના મહિના થયા, સાફ કરવા પડે યાર.
ત્યાં વર્તી બરતી મળતી નહીં થયું.
આજ તો નહીં વર્દી, રોજ વર્દી પણ આજ જ વર્દી નહીં.
લેવા તાર વર્તી આપડે આલવી.
ચોકણ
બહાર જાવું બહાર.
ચોકણ બાર
એટલે પણ હેડો તો રસ્તા ક્યાં આવ્યો?
પણ હાલ કો તો ખબર પડે મને, ભાડું તો ખબર.
જેતોણા જવાનું, જેતોણા.
જેતોણા, આ જેતોણા આપડે આ ભંડું વાળું જેતોણા.
ઓવે ઓવે હા,
હા, જેતોણા તો લઈ જાઉં તમને, પણ ભાડું પંદરસો રૂપિયા થા.
ત્યાં હેઠેવાથી પંદરસો રૂપિયા હોતું હશે.
તાણી
ત્યાં ઘરના થઈને લૂંટવાના તો
એટલે લૂંટવા વાત નહીં, પંદરસો રૂપિયા ભાડું ચાલે જ છે હાલ માર્કેટમાં.
ત્યાં ખાલી કલાકમાં પાછું આપો ને એમાં પંદરસો રૂપિયા.
લે કલાકમાં તો રાખો બારસો રૂપિયા.
ત્યાં બારસો નહીં, સાડા આઠસો રૂપિયા આલું. આપવું તો બોલ ને, પછી રવા દે.
ના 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 કાકા, એટલા તો ના પોહાય યાર.
હા,
ગેસના ભાવ કેટલા વધી ગયા તમને ખબર નહીં પોતે?
તારે એકલાના જ વધી ગયા છે ભાવ,
આ તમારે આબુ તો આવો, ના આબુ તો કોઈ ના. તમને ખબર ગેસના બેસના કેટલા ભાવ વધી ગયા?
બીજા નહીં વધે, તારે એકલાના જ વધી જાય. એટલે નહીં આબુ લે, ઘરના થઈને જ આવો, આમ ઘરના જ આવો હોય.
નહીં, ના આબુ તો કોઈ ના, ના બીજાની ગાડી કરતા જજો.
લે લે,
ના કોઈ ના, તમને ખબર ગેસનો ભાવ હાલ?
નહીં લઈ જાવ, બીજા લઈ જાવ, તમે નહીં લઈ જાવ.
સારું હેડો.
આવી ગયો ગેસનો ભાવ વધી ગયો.
મારા બેટા ગન્ના ગન્ના ફૂટેલા એ બોલો. પેલા પંદરસો લઈ જાય એનું અગિયારસો મૂકવું પડે હોન.
એ લાલા કાકા, આ છેલ્લા અગિયારસો આલજો.
ના, અગિયારસો ની તને હજાર ની એલા હળકે બાર તારી ગાડી હળકે બાર. મારા ઓછા ઘરના થઈને લૂંટવા આયા છે, ખબર જ પડતી નહીં. આમ ઘરના તો છે, આમ ખાલી ગેસ ભરાવ એમ કરીને હેડી નીકળવાનું હોય તો મારા ઓછા પૈસા હજાર ને પંદરસો રૂપિયા લૂંટવાના. ના કદી બહારના ના હારા, બહારના લઈ જવા હારા. આમ તો ઘરના છ કુટી પડતા.
ચેન્નઈ, એ ચેન્નઈ, આ બહાર નીકળો કે બહાર આમ
શું કોમ હા તે ડોકા પાર પાર કરો.
કોમ લડો આઈ.
ના ના, ચોકન આવું છે તમારું કોમ?
કાકો દે નહીં કોમ હતું.
ના ના, માર તો નહીં આબુ, મારું કોમ થોડું.
હેડો હેડો,
શું કોમ તમારે?
કોમ હતું, હેડો.
પછી શું કોમ?
આ પથરી દુખાય,
એટલે ગપોલી મોટો થોય આવ્યો ખરા તડકાનો, ઊંઘવા જતો નહીં. શું કોમ કહો?
આ પથરી દુખાય,
તે પથરી દુખાય તો હું શું કરું? આઈન તે જો ડોક્ટર જોડે કાકો છે.
દવાખાને જવું, હેડો ને. ના તમે હેડો ને, તમારું ઓળખાણ હારી હે.
હું આઈને શું કરું? એવું તે મારે આવવું જ પડશે?
હોવે
તો હું તમને કહું, પેલો ભજ્જો ને જલેબી ખવડાવો તો મને હું આવું પાઉં.
હેડો, તો જોઈશું એક અંદર હેડો.
જોઈશો નહીં ખવડાવો તો આવું. ઓળખાણ પાઈ મારે જેવી તેવી નહીં પાઈ, ખાલી આવો ને તરત મારા નંબર તમારા નંબર આવી જા.
અને આ સીધું નાખી લેડો તમે ખવડાવો હેડો.
તો ચીલ થયો ખવડાવશો ને તો લો અડો.
હોવે હેડો. આ પથરી દુખાય જબ્બર જબ્બર દુખાય, શું કરું તો તમે લીધા વગર તો ખાવા ના
તો ખરા તડકા ઊંઘવા જતા નહીં. તા તો મોહણે અમે જગ્યા થઈ ગઈ છે દવાખાના, અત્યારે તેનું કરવું તમારે?
ચોકન મોહણે જગ્યા થઈ જાય તું કંતો
કેટલી ઉંમર છે તમારી?
એસી વાર થઈ જો વધારે થઈ
આ રહ્યો કે આપણા ઘરનો વિપુલ ભત્રીજો થાય કે આપણો?
લડજો
લો
મરતે લકડી કોણ
તમે
એટલે વિપુલ ભત્રીજા, હું શું કહું, આપણા ફૂલે દવાખાને લઈ જવાય,
જલાએ લકડી. શું થયું કાકા બોલો? રેડે દવાખાના માટે આપણે ફ્રી, ખાલી ગેસના ગેસના આલી દેજો.
યસના હાલ દેજો બા.
અને ડિલિવરી તો એકદમ ફ્રી, ગેસે નહીં લેવાના, ગેસના પૈસા નહીં લેવાના.
આજે લડજો
લે બેહો પડા પડે, હેડો દવાખાને જવું હોય તો.
એટલે આપડે લો આપણા ભત્રીજો આ તો ઘરનો એટલો આટલો કોમ આવે.
લે ખોલો ખોલો મય.
ખોલજે ભત્રીજા, પથરી ઉપડી હોવા.
શું થયું એમ તો ફૂલા કાકા? હા, લા શું થયું?
ખોલકી ભત્રીજા, આવું કરી
ખોલું ખોલું ફૂલા કાકા, તું ખુલતી નહીં.
ખુલ્લું છે.
ફૂલા કાકા બેહાડો મોય બે બેહો તેને દરવાજો રાખો.
આ તો હવે ખબર ના પડે કે ખોલવાની.
અને ચોકન જવાનું દવાખાન?
ઓય કાકોજી જવું.
ઓ લા કેના કાકા, હું શું કહું છું, અસુબાનું શું થયું?
હા ભત્રીજા, હા પથરી દુશી, પથરી દુશી, પથરી
હા, તો અમે ઇવન ઉંમર થઈ ગઈ વધારે, પથરી જ દુખી કે હવે શું થાય કો?
એ ઉંમર નહીં થી લે જુગન.
પથરી.
કેમ
મોહણીઓની જગ્યા
એકસો ને દસ વાર કાઢ્યો જુગન તો.
ના કાઢો હવે, તમારે ડોશી મરે તી વર થઈ ગયો.
લ્યા જુગન, હું ઘણું જીવ્યો.
એટલે ના જીવો, જીવતા હશો હવે.
હવે છેલ્લે આ બે થી ત્રણ મહિના ભત્રીજા.
આવું ના પહોંચે નહીં.
હવે પેલું ભજન ગાન ચાલુ કરો.
શું ના કહું,
જીતે ભી લકડી મરતે
ભજન તો રોજ ગાઉં.
મરતે બી લકડી.
ભી લકડી, લકડી કા ખેલ દેખો.
બંધ કર, બંધ કર, માર બાપ ને તું તો જબ્બર કોઈ.
એટલે એવું નહીં યાર, આ તો થોડું ભૂલી જાઉં ભજન ગાવામાં.
તો બંધ કર તું, જવા દે.
તું જવા દઉં. એટલે બીજું ગઈ નાખું.
ના ના, નહીં ગાઉં તારે.
અરે હવે તમારી ઉંમર થઈ ગઈ, આ ભજન વાપરો.
શું નહીં ગાઉં?
નહીં ગાઉં, જવા દે. તું તો જબ્બર કોઈ મા બાપ ના. બોલો, હું કેવું તમારું?
એટલે વધારે દુખાય શું પથરી બથરી?
ઓહો, થોડો દુખાવો વધી ગયો.
હા, શું વાત કરો?
જવા દેજે.
આ જવા દઉં.
આજની રાત આજની રાત ગાંઠી નહીં કાઢી યાર.
આ આ ના ના કાઢતી યાર, અરે દસ વાર કાઢી ભાઈ.
મરું તો નહીં હું, મરું તો નહીં.
અલે આ કોનો ફોન આવ્યો? હલો, હા, અલે હો હો, શું છે કાકા? હા, લાલાઈ ની વર્દી લઈને ગયા હતા.
ઓહો.
લાલાઈ તો મારા બાજુ મેં આયા હતા,
તે કે જેટલું આપણે જાવું હોય તે જોતો તે રસ્તામાં ગાડી બગડી અમારી.
જેતુણા આયા હતા.
ઓહો.
તે હું થયું કો?
ગાડી બગડી, થોડું એન્જિનમાં પ્રોબ્લેમ છે.
એવું થયું ભત્રીજા?
કોઈ ના લે, આ તો પેલા જેતુણા પેલા નહીં લાલો કાકો મારી ગાડી વર્ધી લઈને આયા હતા.
ઓવા હા
વર્ધી લેવા કે જતુણા જઈએ, મારા ડોશી રિહેન બેઠી લેવા જાવ જાવ તી વન.
હા
એ ઈવન ગાડી બગડી કોકની લઈને ગયા. પેલા જગુ જગો નહીં, જગો આપણો પેલા વાહમાં ઈવન ગાડી લઈને ગયા હતા. એ ગાડી લઈને ગયા. હવે હું થોડો જઉં. હલો, ભાડું કેટલું લીધું તમે?
હા બોલ.
કેટલું ભાડું લીધું ઈવન બાજુ?
ભાડું તો સાડા સોળસો રૂપિયા લીધું તું.
હાય હાય, અને હું અગિયારસો મોની ગયો તોય ના આવ્યો મારો બેટો. આ લાલો ખતરનાક છે.
તો
હું નહીં આવો, હું નહીં આવું. તમે તાર ઈવન અડધામ છોડી દો. તમારે એક તમે ઈવનની વર્દી લઈને જાઓ જ ને, કોકની વર્દી લઈને જાઓ તો હું આવો. ઈવનની વર્દી લઈને જાઓ એટલે હું આવું જ નહીં.
પણ યાર આપણો ડ્રાઈવર ની શું,
ના ના યાર, હું નહીં આવું.
આપણો ડ્રાઈવર શું દુશ્મની યાર યાર.
ના ના, હું નહીં આવું. મેલું હું ફોન. લો તમે ફટાફટ દવાખાને પહોંચો.
હા, હું શું કહું ભત્રીજા?
હા
હા, હું લાલા ગાન.
લાલા કાકા,
હા, લાલાજી નું હતું એમ કહું.
એટલે કોઈ ના, મારો બેટો વર્ધી લે આવ્યો પેલા કે મૂકો જતો કે જાવું લાલા કાકા કે જેત જેતલ વાસણા.
હા
મૂકો હાલ તમે લઈ દો. પંદરસો રૂપિયા કીધા મુએ. કે પંદરસો રૂપિયા કીધા ને તેરા કે પંદરસો તો ના પોહાય.
હા હા
મૂકું ઘરના હી કે લો બારસો આલજો. કે બારસો મેં ના પોહાય. મૂકો છેલ્લે અગિયારસો આલજો લાલા કાકા. કે અગિયારસો મેં ના પોહાય. હવે પેલા જગાની ગાડી લઈને જાય સોળસો માં ભાડું,
હા,
આ જુઓ, આ લાલો કેટલો હરાજા જોજો.
સોળસો રૂપિયા ભાડું લઈને જાય.
એકદમ હરમિયો લે.
આ ભત્રીજો બાપડો હારો હ
અને તમને ખબર છે ડિલિવરી ફ્રી.
ઓએ પાઓ
આ દવાખાનું હોય તો ખાલી ગેસના તમને ગેસના નખાં કીધું.
તો આ જોયો ભત્રીજો આટલું સેવા કરે અને તો પેલો લાલ્લો કાળિયો. હવે મારે એને કેવું
લા, એ કાળિયો એવો હે જ લે.
લેવાડો દવાખાનું.
દવાખાનું આવી ગયો, હળો હળો
લે ઉતરો, દવાખાનું આવી ગયું ને આપણે ઉતરે નહીં આ વાત.
જાઓ તમે ગયા પેલું દવાખાનું અમુ રીજો, હું પાર્કિંગમાં ગાડી કરજો, વચ્ચે વચ્ચે પડી જો.
હા ભત્રીજા, હા
હો, શાંતિ શાંતિ જાય ને બાકી દવા કરાવજો.
હા હા
હા, દરવાજો વાળા હું વાપરું, હું પાર્કિંગમાં કરી દો ગાડી.
ચાલશે તો પછી તો વાત. દવાખાનું દવાખાનું હાલ આવી ગયું.
તો તેને પાહા ઓહો બા
હા હા હવે ઉતારું. અને દવાનું ખબર પડશે કે દવાઓ ચી ચી લે, ત્રણ ટેમ ને બે ટેમ એ બધી ખબર પડશે.
ઓહો ઓહો
કેટલા ઊભી કરીએ ભત્રીજા એક આ દસ દાડાની દવા પૂરી કરજો પા, આમ ગોળીઓ ટાઈમ સર કરજો.
આ બાજુ બતાવો આવવાનું કહું.
અને આ આવી જાય એક ઉપર આ ભત ગોવા દસ દાડાથી પાવા બને. આ ભત લે ભત્રીજા વિપુલ.
આ ભત્રીજો હોઈ ગયો.
એટલે મારે તો જઈને આવતા રે.
હા અને જેન
ઓહો, આ દવા આલી દો.
એટલે મારે તો વોક મેં કઈ ગયું. લેડો બેહો તા.
એને બી આ દરરોજ
મટી ના
થોડું થોડું મટ્યું હો.
જતા ના રહો.
ના ના, હા નહીં તો
હવે તમે ની વાત કરો.
અરે ફુલાબા, એટલે જીવતું જગત કરી નાખો તે અમે લાડવા મડવા ખાઈએ, હમણે ગાધા નહીં તે.
ના ના, એકસો દસ વાર જીવવાનું છે જ મને. મારા છોકરાના છોકરાના છોકરા પરણાઈ જવાનું હ.
એટલે ના જીવાય ના.
ના ના જીવાય ના, તમારું જીવતું ગમે તે કરી નાખો.
હવે દુખાવો ઓછો થયો છે નહીં? ઓહો પાહુ
અને હું ઘેર મેલો આવું કે ચાલશે?
ધ્યાન મેલવા આવો.
એટલે એ બે જણા તો થઈને આયા ફૂલ લઈને બે.
હા સોમાજી, આ તો વાન.
આ પથરી દુખતી હતી તો દવાખાને તો જુઓ, દવા લઈને આવ્યો.
શું થયું? લે આ દવા જ લાય, પણ એમ ચા પથરી દુખવા મળી, કોઈ ઉપાય જ નહીં.
અશુભાની દુખાવા માંડી.
હતું બાની તે હાલ ચેવું સારું?
હા, હાલ તો થોડું સારું.
હા તો તમે ઘેર જાઓ, હું આવું, થોડું કોમ હજે. હો
તમે ઘેર આવજો પા મેલો.
હા હું તમને ઘેર મેલી દઉં.
લે સોમય તો આપણે હમણાં
બોલો બોલો કરશે નહીં. એટલે આ ગલ્લા તો હાલ તો કોમ હતું ને, તમને કોઈ ખબર?
તમ ગલ્લો
હા, લે આ ખબર જ નહીં.
સને ના
પેલા ગટુ બીમાર થઈ ગયા, પથરી પડી હતી ને
એટલે એ ના હોય
તાણે એમાં જતા બતા ના રોય.
તો લેજો સમાચાર લેતા આવીએ પેલા.
હું આવું, મારે થોડું કોમ છે, ગલ્લા જ આવું, તમે જતા હો લુગડા.
હા તો હું હાલ જ જઈને સમાચાર લેતા આવું, જતા રહે તો.
હા
હા મને તો જમતમ થાય છે તો કે પેલા ગટુ તો મારા ખાસ ભાઈ બન પા, હવેડું જવું પડશે ને તમને કઈ જાય કે જતા રહે તો કે ખાસ ભાઈ બન પા કરશન આ નહીં સમાચાર લેવા કે ભાઈ.
બોલે હવે તો સારું, હું એમ કહું
હવે તો થોડું સારું.
સારું ને. આપણા ભત્રીજાએ કીધું એ કર ના નાખો કે જીવતા જીવતરું કરો તો લાડવા બાડવા ખાઈ નાખવા હાથી તા.
ના ના, મારા છોકરાને છોકરાને છોકરા પરણાઈને જવાનું હો.
શું છોકરાને છોકરા પરણાઈને જાઓ, લાગતું નહીં મન આજની રાત ગાઢો તમે.
ના, એવું તો કહો.
એવું જ કહું તાણી હું કહું.
તાણી
અને તમારા ખાસ ભાઈબંધ પેલા કરશનજી હું કહું એરા તમે આ નહીં મૂકું, તમે ઈવન તો ખબર છે તમે ડાયરેક્ટ માર જોડી આયા.
મને તો કીધું નહીં જ
એ આખો દાડો તમારે જોડી હોય ને તમે નહીં કીધું હોય.
આયા જ નતા.
આ જ નતા આવું.
એટલે ગટુ
હા આ લો તમે
આયા તો
મારા ભેળું શું થયું તને?
આ પથરી દુખાવો છે તો
એટલે પણ ગોડા મને સમાચાર ના મેકલાવી તું.
તમે હતા જ નહીં. તમે આજ તો ઓટો નતો મારે મારા ઘર હોમું.
પણ હું આજ થોડું કોમ હતું તે કોમ કરવા જતો. હાલ સારું જ છે ને.
ઓહ, સારું હે.
બોલો ચેનાજી, શાંતિ તમારે?
મૂકું તમે આખો દાડો ઓન જોડી છે લઈ જાઓ દવાખાને. આ તો માર ઘેર આયા હતા.
તમારા ઘેર આવ્યા હતા?
ઓવા કે પથરી દુખા પથરી દુખા. આ તો હારું કેમ હું ઘેર હતો ખા તડકાનું ના હોત તો કરો તારે. તમે
પણ આજ તો મારે ખાસું કોમ હતું.
શું કામ હતું તમારે?
યાર સારું જ છે ને ગટુ? ના ના, થોડો આરામ કરો તમે.
હા ઊંઘવા દો ઊંઘવા દો.
મીટિંગ જમાઈ હા,
એ હા વાલોજી આ આવો આવો વાલાજી
એટલે વાલાજી આવો.
સર મીટિંગ જમાઈ હા. અને રમકડું તો મૂંઝ્યું હતા પાણ.
લ્યા ઊંઘ્યો નહીં, બીમાર છે આજ તો.
હે
બોલો બોલો વાલાજી.
તાણી
શું થયું ફૂલાય?
આ પથરી દુખાતી છે, પથરી દુખાવા
શું થયું? બાકો બાકો જીયાવ
પથરી ઉપડી જઈ ના.
જઈને લાયા ને દવા.
જીયાવ નકા હવડાયા લતા મારો
ના ના, નહીં જવાનું હજગુંદુ.
એવું હોય એમ દવાખાન
તાણી મારા છોકરો ને છોકરો ને છોકરો પરણે જવાનું.
બે વાલાજી.
કઈ આ દવાખાન થઈને કેવું કીધું ડોક્ટરે?
હા, હમણાં હાલ ડોક્ટરે કે હવે કમ્પ્લીટ થઈ જાય તમને.
તે રાહત થઈ નહીં થયો એવું હોય એમ ને?
ઠીક ઠીક.
હા તો બરાબર. ને વળી હા તો હું નક્કી લતા બતા રોજ પાછું
ના ના, હજુ અંદર નહીં જવાનું મારે.
એ વાત અમે કોઈ કોઈ રાખ્યું નહીં, ફૂંચી ખાતું બધું. અત્યારે બધું ફૂંચી ખાતું તમે તો બંટીઓમાં જાણે
ફોચી નહીં ખાતું થોડું રાખ્યું છે મુએ.
એવું હોય એમ ને? તો બરાબર રાખ્યું બરાબર જાણ રાખ્યું તો ભારતા નહીં અમે પણ શું કરો હવે
એ છોકરો પાવ કઈ નહીં રહેતો, દવાખાને લઈએ જ કોણ જાય?
એવું?
છોકરા તો બધા હાહારીઓ મી.
હા તો ખરું.
કા તમારી તો ઇજ્જત તો જબ્બર હું જોઈ.
હા જોઈન તાણી
ઓવા ઇજ્જત લગાડા બંધ કરો.
કેમ
તમારે તમારા મમ્મી પેટથી છૂટો પેલે તોડે ચપ્પલ.
એટલે આ બંધ કર બનો માટલા કોક વાપરતું છે. હેડ ફટાફટ ઘેર. ખબર જ પડતી નહીં, રસ્તામાં આવી વાતો ના કરવાની.
હવે કાકા માં ભાઈ ચમ નહીં આવી?
હા તાર ભાઈ તો હરુફાની અંગા દીધી પણ હું ના પાડી દીધી બે વેટાળી લમણક.
બંધ કરો બંધ.
હા લ્યા, તને ના નહીં પાડી કપાતર.
તો છૂટું તો આણું તોડ્યું
આ બધી વાતો હોય ના કરવાની રસ્તામાં.
જબ્બર તોડ્યું લડો
હેડ બરોબર ઘેર.
કાકા, થોડું થોડું પેટમાં દુખાય એવું લાગે.
હા પેટમાં આમ કર, હું જોઉં.
ઓહો
એ તો ગેસ થયો છે, મટી જાય ગેસ. ઓ યાર ખાવા તો ખરી પણ મારો શું છોકરો તમારા સુધી ઊંઝો તારનો ઊભો જ તો નહીં.
એ કાકા, કાકા, એ કાકા, કાકા,
હા, ત્યાં શું બોલા તારા ત્યાં ઉચકી ખાવાનું નહીં શું?
કાકા, પેટમાં પડી જાય, પેટમાં પડી જાય.
હા, લે પેટમાં ક્યાં એ તો ગેસ થયો તો તને કીધું તો હતું મુએ.
કાકા, નહીં રહેવા તો દવાખાને જવું જ પડશે.
હા, લે મારું શું કાઠું કર્યું?
ઓવા
બધા દુખાય?
ઓવા, આ કાકા દુખાય.
ઓહો, લે પેટમાં કોક થયું એવું લાગે. લે મારું શું હવે શું થાવ?
કાકા, જબ્બર દુખાય, મને પેટમાં રહેવરાતું નહીં બિલકુલ.
પણ અત્યારે તો દવાખાને હું તને શું લઈ જાયો,
કાકા, જવું જ પડશે દવાખાને તો.
જવું પડશે.
ઓવા,
લે મારું શું ગાડી હવે શું કર સાધને મારું શું તો જવું પડશે. તું આખા હાલ જ હું ગાડી લઈ આવું કોક નહીં, ફટાફટ ગાડી કરવા જવું પડશે.
રહેવરાતું નહીં. જલ્દી જલ્દી આવજો.
હા હા, ફટાફટ આવું.
લે સુમય, લે પોણી વાળા ચમ આવતા નહીં તમે? હા, ફોટો ફોટો આવો તો ખેતરમાં બોર તો હું જઈને ચાલુ કરી દઉં. સારું, અને કેવા આવો ફોટોફટ? શું લે જો ખાવાનું તમારું ખાવાનું જ પાર આવતું નહીં, જાણી જોયું તાણે. હા તો ફોટો ફોટો છે બા ખાઈને. લે એ લાલય, ચમ દોડો?
હા,
ઉભા રહો, ઉભા રહો.
તું પેલા વિપુલ ગાડી નીકળ, જાઉં ગાડી વાળા નીકળ. મારે કોમ હતું.
ચમ એટલે પૂરી વાત તો કેતા જો. ના ના, તમે લાલય હતા સુમય, એ કોઈક વિપુલ ગાડી વાળાની ઘેર જતા ફોટોફટ. ના તમે આગળ આવજો, હું ઈકણ જોઈ કોક અર્જન્ટ હતા, ધડફડ ધડફડ થતા હું જઈને આવડો. તમે ઈકણ આવો, આગળ આવો.
એ ચેનઈ તો કયું કીધું તૈયાર થયા કે નહીં થયા શીખર? એ ચેનઈ, એ ચેનઈ, હેડો હેડો, ટાઈમ વીતી ગયો, જવા નહીં ભજનમાં.
હવ હાલે લો હા, હું તમારી જ વાત જોઈ રહ્યો તો મૂકું હાલોજી આવશે મારે ઘેર એટલે હું તો હેડું. લો
એટલે પણ હું આમ ઊંધો આવ્યો તો તમે કન થઈને આવતા ને એકલી બાર બાર
ના ના, મૂકું આવશે એટલે જઈએ.
એવું હેડો ખટકતી
હવ બીજા તો કોઈ આવતા નહીં એટલે આપણે બેવાને જ જવું પડે બધા ભજનમાં.
આમાં ઘડિયાળમાં કેવું લાગે આપણે બે થયું.
હા, મને એવું જ લાગે.
મારે બેટી ઢાઢ પડવા માંડી છે ને હવે. હવે ત્યાં મોડું થાય ને મોડે જતા આવીએ.
જોડો
ભગવાન તો કહી દા. કોણ દેખાય જીલા?
લે આ લાલે દોડી
એ લાલે
કેમ દોડી રે?
ખબર એ કસનજી, કસનજી, શું બોલે? પૂછ્યું કેમ દોડા દોડા છો?
એટલે પેલા લાલ છે ધડફડ ધડફડ દોડીને જાય હતી, ચીડી જાઉં હું. એ લેવડો તમે
એવું તમારું ખબર દોઈ કોઈ કોઈ કીધું નહીં
એ કે વિપુલના ઘેર જવું ગાડી લઈને, બીજું ધડફડ ધડફડ.
એવું ના કોક થયું. અરે ભજન ભાઈ છે તો.
એ મારા બેટા વિડીયો જબર બનાવે ટકુભા વાળા, takubha comedy channel, એક નંબર વિડીયો છે.
લે એ એ વિપુલ, એ વિપુલ,
એટલે ભાવ કે અલે મસ્ત વિડીયો ચાલુ યાર ટકુમા કોને.
લાલાબા તમે દોડી દોડી આવતા તમે
અરે એ લાલા એવું થયું લ્યા,
હા લા હા
લે છોકરાને દવાખાને લઈ જવાનો છે ફટાફટ.
તમારા છોકરા
ઓવે એ પેટમાં કોક દુખાય હે.
આવું થયું લાલા, એવું થયું? હા, ત્યાં છોકરા ગાડી લે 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 ગાડી
ઓવે
ગાડી લઈ ગઈ,
લા હું નહીં આવું લાલાબા,
અરે તમ નહીં આવો હેડો કે
હું નહીં આવું, હું નહીં આવું યાર.
તમ નહીં આવે. હે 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 જગા છોકરો બધા બીમાર હા વળી.
લા પણ શું વાલાબા, હું નહીં લઈ જવાનો.
હા પણ
પણ કારણ તો કે છોકરા.
લા તમને ખબર નહીં, હું નહીં લઈ જઉં.
હું કુકા આંધી નહીં શકે છે.
એટલે બપોરે આલા ગાડી કરવા આવ્યા મારા બાજુ, બપોરે ગાડી કરવા આવ્યા કે મારે ડોહીને લેવા જાવું જેતલવાસના.
હો હા હા હા
હું કહું પંદરસો રૂપિયા ભાડું લીધું. પછી હું તોડ એટલે હું કહું મેહોણા સુધી જવા તો વાંધો નહીં, પણ આ શું કોઈ ખબર કે હું કીધું કે પંદરસો આલજો.
હા તો જતે વાહન આવતા એટલું પંદર જેવું. હા બરાબર.
અરે કે એમાંથી તોડ તે કે હું કહું અગિયારસો છેલ્લે એને કીધું અગિયારસો કે હા આઠસો આલ્યો હું તો.
પણ જેટલું હોય એટલું કહું હું તો તાણી.
હા શું ના પોવાય પછી ના પોવાય પછી ગેસનો તો નેકળા ને છોકરાને.
પણ બારો બારો બાર જેટલું હોય એટલું પુવાય ને વાલા કાકા.
હા
તો હું શું કહું ખબર, આર્યા ને પેલી જગાની ગાડી સોળસો પચાસમાં લઈ ગયા.
હા હા
તો લાલે તમે તો ઊંધાયા કરો ને ભાઈ.
એ પણ તને ચોથી ખબર પડી એ બધી?
એટલે ગાડી તમારે બગડી નથી? એ જગામાં ફોન આવ્યો હતો મારા ઉપર તો ગાડી થોડી બગડી તો તમારે ગાડી લઈને આવજો.
ઓવે ફોન કર્યો તો
તો હું પૂછ્યું કે કોની વર્દી લઈને જા કે લાલા કાકા કહું ચેટલો ભાવ લીધો કે સોળસો પચાસ રૂપિયા. પછી હું ચોથી આવું, આ હું નહીં આવું, તમે આ પેલા જગાની ગાડી લેતા આવો,
લે તો તમને લાલે ખબર નહીં પડતી કે ઘરની ગાડી અગિયારસો રૂપિયા ભાડું તમે ના લે કર્યા, આમ બહારની સોળસો રૂપિયા બોલાવી તો પછી હાથના નામ તો એ રકમ આવે.
માર નહીં આવું.
કોમ ના આવે પણ હવે દવાખાનું તો કોમ આવે કે.
આવા દવાખાનામાં એ છોકરો તો સારો હ કે દવાખાનામાં તો હું અભળ્યું કર્યું ડિલિવરીમાં ફ્રી હેડ, દવાખાનામાં નહીં પૈસા લેતો વધારે.
લાલાઈ મારો છોકરો એટલો મસ્ત ને, જુઓ બપોરે હું પેલા ફૂલાની દવાખાને લઈ ગયો હતો, મને કે ખબર ખાલી સો રૂપિયા ગેસ ના લો, કાકુ દવાખાને લઈ જાઓ ખાલી સો રૂપિયા ગેસ ના લો, કોઈ ભાડું ના લીધું. અને તમે પેલા જગાની પેલા વાહને ગાડી સોળસો સો રૂપિયા લઈને જો, અને એ બાપડે મને અગિયારસો કીધા, લઈને જવાય એટલા. અને બાપડો દવાખાને લીધા કોઈ પેલું એ નહીં કરતો.
અને ડિલિવરી તો ભાઈ ફ્રી, ડિલિવરી કોઈ બી હોય ને તો આપણી ગાડી ફ્રી. બે વાગે આવો, ત્રણ વાગે આવો, સવારે ચાર વાગે આવો, અડધી રાતનો ઉઠીને જાઉં છું.
કેટલો ભોળો છોકરો
તમારી ભૂલ જ છે ને લાલે.
પણ હાલની પ્રજા એવી સજ ઘરની નહીં લઈ જાય ગાડી, બહારની લઈ જાય. પણ હવે શું કરો કહો?
વખત તમારા ભરાય.
તમારા જો આખી
ચાલે એ બધી વાત જવા દો હવે. હવે હાલ વાતો કરવાનો ટાઈમ નહીં આપણા પણ. હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે જુઓ આવી ઘરની ગાડી મેલી પારકી ગાડી લેવા દો ને તો આવું જ થાય. હચુબાનો કોમ પડે ને તો ઘરનો કોમ આવે, બહારનો કોમ આવે ના. એટલે જે થઈ ગયું થઈ ગયું. હવે છોકરાને દવાખાને લઈને હવેડા પોકો અને જે થયું એને ફટાફટ દવા બવા કરાવો એટલે એને હમું થઈ જાય. લે છોકરા વાત કોમાય
લે ભત્રીજા.
લે છોકરા
ઓવે
હેડ તો જે થઈ ગયું થઈ ગયું.
આ મોન રાખ અમારું.
હવે ઓણા મુના તાકી કોને આપણા છોકરા હું તાચી અને દવાખાને લઈને જા એટલે.
હારું લો, આ તમારા શરમથી પાવ આવું.
હા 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 જા હેડ તાન.
આ કરશનજી બરશનજી આયા ને એટલે તમારા શરમથી આવું. અને લાલા કાકાને તો હું ના જ પાડો ચોખ્ખી.
ના ના, આટલી
ના ના, હેડો
લે તું જા, લેડા
આટલી બંધ.
હેડો.
મેં હેડા મેં દવાખાના એ લેડો.
લો લેટજો ફટાફટ.
હા સરકારી. જય હો.